એ વાગે.
હાલો ભાઈ, આવી ગયા છે.
ટેસ્ટ ડ્રાઈવ હો.
રામ રામ ડાયરાને. હાલો આપણે જવાનું છે વાડીએ. ગામમાં હોડા હોય મોટા. આ નેશનલ હાઈવે છે.
રસ્તો તો જો
કયો હાઈવે?
નેશનલ એમ ને.
હા, નેશનલ હાઈવે છે.
એ આ તો ગુફા આવી. જો આ કઈ ખબર જ ન પડે.
આ છે ઓલો વળાંક કહેવાય, ભયજનક.
કયો ભયજનક.
હા,
તમે બોડિયા બોડિયા મારો યાર.
પણ અહીંથી ઠેઠ સામે સુધી બધું આપણો, જ્યાં સુધી નજર થાય ત્યાં સુધી બધું આપણું.
આપણું ને મારો કેટલો ભાગ એમાં?
કરી નાખી ને મજાક. લ્યો જગ્યા ને કર્યા જતના.
તમે કીધું આપ.
હાલો ભાઈ, તને ભાણા માટે વાર ભાણાથી વિશે શું હોય ભાઈ? હો બામણ એક ભાણો. આપણે પહોંચી ગયા છીએ ભાણા લઈને વાડીએ. ભાણી આવી ગયો છે બે દિવસ મામન એન્જોય કરવા માટે. ભાણા મજા આવી ને?
હું મજા આવે, આવો કાંઈ રોડ હોય. હું આ ગામનો સરપંચ હોય ને તો આપણે ડામરના રોડ હોય અહીંયા.
તો તું જ પણ ક્યાંયથી સરપંચ થતો છો?
કેમ
તારું ગામ ભાવનગર અને આ ગણ્યો છો કે આ ગામનો વતની થોડોક છો તું? તાર સરપંચ થઈ જાય એમ. સરપંચ થવ તો મેળ ન આવે તો શું કરશું બોલો હવે?
એ તોય તો આપણને નો મેળ આવે અહીંયા. બસ આજ ભાગી જવું છે.
मुझे अपने घर जाना है।
ભાણિયાને ખાવો છે હિસકો. હાલ ભાણિયા, હું હિસકા નાખો. હાલ તને.
હાલો, મને હિંચકા ખાવાની બહુ મજા આવે મારા મામાના ઘરે. હિંચકા તો નાખું, નકરા વિડીયો ઉતારે છો.
હાલો હિસ, હાલો હિસકા નાખો ભાઈ. એમાં કાંઈ ઘટે નહીં એમ કયો.
એટલો બધો ફૂલ યાર. એ ભટકા છે લા. ધીમો તો બાજલા. એ ધીમે. એ પડી. એ નો રે મારો ભાઈ. જવા દે. એ જવા દે. એ Hitu આપા.
ના ના, તારે હિસકા ખાવો છે ને?
એ Hitu આપા પડી. એ જવા દે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ થઈ.
ભાણા હિસકા ખાધા પછી કેવું લાગે તને એમ? એલા
હા મોય કાંઈ
હું થયું ભાણા?
ખાવા માંડ્યું યાર.
ભાણા હું થયું?
તમારે હાથ કરવાની હતી ને.
कैसे कैसे लोग रहते हैं यार।
તું કામ નહીં હોય.
બળદિયા કેવી રીતના મહેનત કરતા હોય, આમાં બળદિયા ખબર હોય તો ઘરે લઈને જાય, ઘરે લઈને આવે.
હા, એ તો તમારા બળદા પણ હોશિયાર છે, એકલા ગમે ત્યાં પૂગી જાય.
હા, બળદિયાની ખાસિયત છે મોટા. બળદિયા બીજી નવી હમણાં વસ્તુ શું શીખી ગયા ખબર?
હું
આ રસકો હાથે વાઢ નાખે.
રસકો હાથે વાર નાખે.
હા, રસકો
હવે ભાઈ માપે ફાકા મારો ને, આ તારે ટાઢો પોર છે યાર.
ટ્રાય કરી, હાલ ટ્રાય કરી.
લ્યો લ્યો, ટ્રાય કરો હાલો.
બ્રેક ક્યાંથી મારવાની?
આમાં બ્રેક નો આવે, હું સાઈડ પડતું છે. જો બળદિયા આમ લઈને આવતા હોય બરોબર, કેમ થાય ફાવશે?
ઓય હવે તને
હાલ તો આ ઉભો રે, જોતર બાંધ દે,
મારે કઈ એવું નથી બાંધવું.
ઉભા રહો, ઉભા રહો.
જોતર બાંધ દે, જોતર બાંધ દે. ઓલા ભાણાન બાંધ, ભાણાને બાંધ,
ના ના, મારે નથી બાંધવું એવું કઈ.
ભાણાન બાંધ, ભાણાન બાંધ.
એ મારે એવું નથી બાંધવું. હું આમ ના બળ કરાવું છું.
એ ના ના, જોતર બાંધ, ભાણા જોતર બાંધ.
નથી બાંધવું એલા બાપા.
એ ભાણા જોતર બાંધવું જ પડે, જરીક બાંધ આવડે.
હા, ગળામાં કાંઈક ખાવા માંડે.
હાલો બળદિયા આવી ગયા.
બોલી જીઓ રે બાહુબલી,
એમ નહીં, ગલી ગલી તેરી રાહ ચલી.
જીઓ રે બાહુબલી. ભાણા
કામ કરાવો છો?
ભાણા પાસે કામ કરાવવું જ પડે ને
આમ થતો એમ કેતા હો ભામણ બરાબર એક ભાણિયો.
ભાઈ. ભાણો ક્યારેક અડફેટા ચડ્યો હોય, લઈ લેવાનો હોય કામમાં.
બાય.
લેવાનું.
આ લગી જ લાવ.
એલા
ઓય ઓય, આ કાંઈક તો કરી હલવાઈ ગયું ડોકી. કામે રાખો મને.
રહી જા.
શું પગાર?
પગાર કેટલો થઈ રહી તારે?
25.
25,000.
150 रुपया देगा।
જાવ દે 25.
तोबा तोबा, थारा मूड खराब कर दिया।
તો પછી ક્યારેક ક્યારેક આવે એટલે પાણી કામે લેવો પડે ને
બસ ને, હું ખાલી યાર ફાર્મ હાઉસ માં રખડવા આવ્યો છું, જોવા આવ્યો છું.
મારો ભાઈ. પણ મારો ભલામણ આમ રસ્તો અહીંયા ક્યારેથી સોંટે ઓલે ક્યારે નો પોગે.
હાલો માય ગયો, હાલો શું આપશો? ખબર આવ્યો ને આવડો આ ગાડું અકાયું, તમારે આખો દી હાથ કરાવવાની હતી.
પણ મારો ભાઈ ભાણા, હું તને શું કહું ખબર? આમ જો, હું તને એક વાત, પાણી વાળતા ફાવે?
હા, બહુ નહીં જવું તો
નાકું રે હાથમાં.
નાખું.
હા, <laughs> ભાણા નાકું ખબર નથી પડતી, બરોબર? નાકું એટલે આપણે જે એક પાળી આમ ઘઉં આડું, હા, પાવડા જ આડું મારવાનું ઈ.
હા, આમ પાવડાથી મારવાનું ઈ. આ નાખું, સમજાઈ ગયું.
હા, એટલે અને પછી તારે રસકો વાટ દેવાનો છે.
અરે વાંધો નહીં તમ તાર.
કપડા નવા લઈ દો સાકાન ધાર જેવા તને. આમ જો, હાલ હાલો, તો આપણે વળાવવાનું છે ભાણિયા પાસે પાણી.
હા તો હાલો.
હા,
હાજી બોલો બોલો.
હું કહું લાઈટ તો વહી ગઈ છે, તો તારી પાસે છે ને દરેક પદડો થામાં બહુ કામ તો કરવાનું જ છે.
હા તો મારે કામ નહીં કરવાનું એમ ને? તો બોલો હાલો બીજું.
પેલા રસકો વાટ નાખી.
હાલો
હાલો
ક્યાં છે રસ્તો?
હાલ હાલ, તું મારે શું છે?
ખરો છે, આમાં ફોટા હારા આવતા લાગે.
ખોટા આવે માણા સાકાન ધાર જેવા.
કાંટા વાગે. આજે દાંતડું છે નહીં એટલે મારે કામ થઈ ગયું.
હું દાંતડું નથી,
ક્યાં કઈ દેખાતું નથી.
હું દાંતડું આપું તારે વાટવાનું કામ ને.
કાંઈ હોવું તો જોવે ને.
આ રસકામ પડ્યું છે,
ક્યાં? હાલો બોલો હવે.
હવે વાટવાનું છે.
આવડું આ તો
ઈ નહીં, એ ભાણા રસકો વાઢવાનો છે.
આવડું આ કેમ કપવાનો?
હા, ઓય એમ હેઠેથી પકડીને આવડ્યો રહ્યો.
આ પકડ ને પાછું એમ ન સમજતા કાંઈ આવડતું ન હોય.
તબલો આવડે, કાંઈ આવડતું નહીં. જો આ પેલા આમ પકડી રાખવાનું.
હા
આ છે સાઈન થીટા, આ છે કોસ થીટા, બરોબર?
હા
દાંતડું આમ કરીને આમ ટર્ન લેશે.
ટર્ન લેશે. આ થોડીક ફોર વ્હીલ છે.
હા,
શીખવાડો.
જો આ દાંતડું, હા,
હા એ તો દાંતડું કેટલી વાર કીધું હવે.
આ મૂળમાંથી આમ પકડવાનું, પછી હેઠેથી આમ ટર્ન મારીને જવા દેવાનું દાંતડું, પછી આમ કરીને આમ ટર્ન મારીને ખેંચવાનું.
હા કપાઈ ગયું.
હા, આમ જો, આમ આમ
હા સ્પીડ સારી છે હો ભાઈ તમારી.
આમ, એટલે ગોહો ને આમ કડે મકોડે કામ થવું જોવે.
હલાવો તો હવે મને આવડી ગયું. હા ભાઈ આમ આગું રે ને.
હા, ભાણા, તારે રસકો બગડવાનો તો રવા દે, મારો ઢોર નહીં ખાય હો ભાઈ.
જો પકડ્યું બરોબર.
કોર્સ કરવો પડે ભાઈ.
હેઠેથી પકડવાનો, આમ મૂળમાંથી.
હા.
ભાણા પાસે રસકો વઢાવી લીધો છે અને ભાણો થઈ ગયો સુતાવળો. હવે મારે અહીંયા રહેવું. ભાણા, તાર રહેવું અહીંયા? રહી જા ને, રોકાઈ જા, રોકાઈ જા ને. અરે ઉભા ને. અત્યારે તો લાઈટ વહી ગઈ છે એટલે તારી પાસે પાણી વળાવ્યું નથી આપણે.
વાહ ભગવાન વાહ.
હવે આપણે જવાનું છે ભાણિયાને મૂકવા. ભાણિયા ભાઈ બહુ કામ કરાવી લીધું. અને હા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું આવતા વ્લોગમાં.